નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. ખાટુ શ્યામથી પાછા ફરતા શ્રદ્ધાળુઓને લઈ જતી પિકઅપ અને ટ્રક વચ્ચે થઈ જોરદાર ટક્કર. 7 બાળક સહિત 10 લોકોના થયા મોત. ભારત એક ટીપું પણ પાણી નહીં છીનવી શકે, મુનીર ભુટ્ટો બાદ પાકિસ્તાની વડાપ્રધાને ઝેર ઓક્યું. ચીનમાં રોબોટ્સ બાળકને જન્મ આપશે, હવે મહિલાઓને ગર્ભવતી નહીં થવું પડે. ટેરિફના ટેન્શન વચ્ચે પીએમ મોદીનો આગામી મહિને અમેરિકા જવાનો પ્લાન અને યુએનજીએ સમિટમાં ટ્રમ્પને મળી શકે છે. બિહારમાં પૂરથી વિનાશ સર્જાયો, ગામડા, શાળાઓ પાણીમાં ડૂબ્યા અને 6 વિસ્તારમાં તો બોટ જ એકમાત્ર સહારો. મતદાર યાદીમાં સુધારો કરવાનો ચૂંટણી પંચને અબાધિત અધિકાર છે, સુપ્રીમ કોર્ટે આપ્યું મોટું નિવેદન. મુશ્કેલીમાં મુકાયા પૂર્વ ક્રિકેટર સુરેશ રૈના, ઈડીએ મોકલ્યું સમન્સ અને ઓનલાઈન બેટિંગથી જોડાયેલો છે કેસ. રાહુલ ગાંધીના આરોપો પર અજીત પવારનું મોટું નિવેદન, ચૂંટણી પંચે સાચા ખોટાનો જવાબ આપવો જોઈએ, આપ્યું મોટું નિવેદન. હરિયાણાના નુહમાં બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ, અનેક લોકો થયા ઈજાગ્રસ્ત. રેશન કાર્ડ અંગે સરકારની નવી માર્ગદર્શિકા જાહેર, તાત્કાલિક કરો ઈ કેવાયસી, નહીતર રેશન કાર્ડમાંથી તમારું નીકળી જશે નામ. આગામી 72 કલાકમાં ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી, અનેક જિલ્લાઓમાં અપાયું એલર્ટ. અમદાવાદમાં આશ્રમ રોડ બીજી બાજુ જુહાપુરા બનાવવાની કગાર પર, ધારાસભ્યએ મુખ્યમંત્રીને પત્ર લખીને કરી રજૂઆત. ગુજરાતની આંગણવાડી બહેનોને અશ્લીલ ફોન કરનારો ઝડપાયો, પંજાબનો યુવક નીકળ્યો. કેન્દ્ર સરકારની સૂચનાના પગલે હવે ગુજરાતમાં પણ ઘેર ઘેર જઈને આધાર કાર્ડનું કરવામાં આવશે વેરિફિકેશન. મહારાષ્ટ્રની મહાયુતિ સરકારમાં નારાજગીના સમાચાર, નવા જૂનીના એંધાણ. ફડણવીસ સરકારની કેબિનેટ મિટિંગમાં હાજર ન રહ્યા એકનાથ શિંદે. આઈસીઆઈસીઆઈ બેંક બાદ હવે એચડીએફસી બેંકે પણ મિનિમમ બેલેન્સની મર્યાદામાં કર્યો ધરખમ વધારો. ખાતામાં હવે 10,000ને બદલે 25,000 રૂપિયા રાખવા પડશે. પોલીસે ચૂંટણી પંચ તરફ જઈ રહેલી રેલીને અટકાવી રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી અને સંજય રાઉત સહિતના સાંસદોની અટકાયત કરી. ભારતીય ક્રિકેટ ચાહકો માટે સારા સમાચાર આવ્યા. 20 ઓગસ્ટથી થશે એશિયા કપ, ટીમ ઇન્ડિયાની જાહેરાત અને બુમરાહની પસંદગી થઈ કન્ફર્મ. ગુજરાતમાં 55 લાખ રેશન કાર્ડ ધારકો શંકાસ્પદ, કોઈ જમીનદાર તો કોઈ કંપની ડિરેક્ટર તો કોઈ ભરે છે ઇન્કમ ટેક્સ. ડીઆરડીઓનો ગેસ્ટ હાઉસ મેનેજર પાકિસ્તાની આઈએસઆઈ માટે જાસૂસી કરતો પકડાયો, રાજસ્થાન સીઆઈડીએ ઝડપ્યો. સ્કૂલોના સીઆરસી અને બીઆરસી કોઓર્ડિનેટરને બિન શૈક્ષણિક કાર્યો ન સોંપવા શિક્ષણ વિભાગની મોટી સૂચના અપાઈ. દેવાયત ખવડને તાલાળામાં યુવક સાથે મોરે મોરો દેવો પડ્યો ભારે અને ખવડ સહિત 15 શખ્સો સામે માર મારવો અને હત્યાની કોશિશનો ગુનો નોંધાયો.
સામાન્ય જનતા માટે રાહતના સમાચાર, ફુગાવો દર ઘટતા દરેક છૂટક વસ્તુઓ થઈ સસ્તી. નિમિષા પ્રિયાના ફાંસી પર મોટી અપડેટ, મૃતકનો પરિવાર સમાધાન માટે તૈયાર નથી થતો. ડેમ બનાવી 140 કરોડ લોકો તેમાં પેશાબ કરે તો પણ પાકિસ્તાન સુનામી આવી જશે, મિથુન ચક્રવર્તીએ આપ્યું મોટું નિવેદન. અમદાવાદ નહેરુનગર હિટ એન્ડ રનના આરોપી પર કોર્ટ પરિસરમાં ટપલા દાવ અને ઉશ્કેરાયો ટોળાથી નબીરાને બચાવવા પોલીસે પરસેવો છૂટ્યો. રામકમલ દાસના 50 બાળકો, ચૂંટણી યાદીમાં ફ્રોડનો આરોપ અને કોંગ્રેસ સામે ગુસ્સે થયા સાધુ સંતોએ કર્યો ખુલાસો. આધાર કાર્ડ નાગરિકતાનો પુરાવો નથી, બિહાર એસઆઈઆર વિવાદમાં સુપ્રીમ કોર્ટની મહત્વની ટિપ્પણી. એશિયા કપ 2025, બાબર અને રિઝવાન બહાર, આફ્રિદી સહિત નવા ચહેરાઓ સાથે પાકિસ્તાનની નવી ટીમ થઈ તૈયાર. ભારતની પહેલી હાઇડ્રોજન ટ્રેન અંદરથી આવી દેખાય છે, રેલવે મંત્રીએ નમો ગ્રીન રેલનો વિડીયો કર્યો શેર. શું ખોટું છે અને શું સાચું છે એ ચૂંટણી પંચે જવાબ આપવો જોઈએ, રાહુલ ગાંધીના આરોપો પર અજીત પવારનો વળતો જવાબ. પાકિસ્તાનને જવાબ આપવો જરૂરી. ઓપરેશન સિંદૂરની ત્રણ બહાદુર મહિલાઓ અમિતાભ બચ્ચનના શોમાં પહોંચી ગઈ. ફતેહપુરમાં તોડફોડ મામલો ગૃહમંત્રી અમિત શાહ સુધી પહોંચ્યો અને સંસદે લખ્યો પત્ર. જાણીતા સાહિત્ય કલાકાર દેવાયત ખવડની મુશ્કેલીઓ વધી, તેમના વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પાટીદાર સમાજ 100 ગાડીઓ લઈને આવે તો આપણે રબારી સમાજ 500 ગાડીઓ લઈને ભેગી કરે અને ગોકુળ કમરટિયાએ આપ્યું મોટું નિવેદન. ભાજપના એમએલએ રમણ વોરાની બોગસ ખેડૂત ખાતેદાર કેસમાં મુશ્કેલીઓ વધી, જો ખોટા સાબિત થયા તો મૂળ ખેડૂતને જમીન પરત કરવામાં આવશે. ગેરકાયદેસર સટ્ટાબાજી એપ્લિકેશનથી વિરુદ્ધ ઈડીની મોટી કાર્યવાહી, મુંબઈ, દિલ્હી અને ગુજરાત સહિત ઘણા રાજ્યોમાં પાડ્યા દરોડા. દેવાયત ખવડના લઈને ફરી મોરે મોરા અને તાલાલા પોલીસ મથકમાં હત્યાના પ્રયાસ સહિત ગંભીર ગુનાઓમાં નોંધાયા. સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય, જૂના વાહનો પરનો પ્રતિબંધ હટ્યો, વાહન ચાલકોને મળી મોટી રાહત. ખેડૂતોએ પીએમ મોદીના મજબૂત નિર્ણયને આપ્યું સમર્થન, કોઈ વિદેશી દબાણ ભારતને ઝુકાવી શકશે નહીં. પરંપરાગત દવાઓની જાહેરાતો પર પ્રતિબંધની અરજી ફગાવી, સુપ્રીમ કોર્ટનો આઈએમએ લાને લાગ્યો મોટો ફટકો. પાણીનું એક ટીપું છીનવ્યું તો પાઠ ભણાવીશું, મુનીર પછી શરીફને ભારતને ધમકી આપવાની પાંખો ફૂટી. કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલે પીએમ મોદીની કરી પ્રશંસા અને કોંગ્રેસ પર પણ જોરદાર નિશાન સાધ્યું. હવે તમિલનાડુ હાઈકોર્ટે રખડતા કૂતરાઓ સામે એક્શન લેવા સરકારને નિર્દેશ કરતા વિવાદ થયો. આપણા સૈનિકો ઘરે પાછા ફરતા નથી અને આપણે ક્રિકેટ રમવા જવું યોગ્ય નથી, પાકિસ્તાન સામેના મેચ પર હરભજનનો વિરોધ. મુનીરે અંબાણી પર નિશાન સાધ્યું અને પાક આર્મી ચીફ દ્વારા જામનગર રિફાઇનરી પર હુમલો કરવાની મોટી ધમકી. હવે તૈયાર રહેજો, આવી રહ્યો છે વરસાદનો ખતરનાક રાઉન્ડ, અંબાલાલ પટેલની ડરામણી આગાહી આવી ગઈ સામે.
મુંબઈમાં ગણેશોત્સવ પર ડીજે પર લાગ્યો પ્રતિબંધ, વગાડશો તો પોલીસ કડક કાર્યવાહી કરશે અને હાઈકોર્ટના નિર્ણય બાદ આપી ચેતવણી. બિહારની ડ્રાફ્ટ મતદાર યાદીમાં ભૂલો સુધારવા સુપ્રીમ કોર્ટે ચૂંટણી પંચને નિર્દેશો આપ્યા. ભાજપમાં થયું મોટું ભંગાણ, દ્વારકામાં કોંગ્રેસે મોટા નેતાઓની વિકેટ પાડીને પક્ષ પલટો કરાયો. ગુજરાતમાં રેશન કાર્ડ ચકાસણી અભિયાન ચાલુ કર્યું. આ ચાર કેટેગરીના લોકોને મફત રાશનથી વંચિત કરવામાં આવશે, એટલે કે મળશે નહીં રેશન. ક્રિમિલિયર પર ફેરવાશે કાતર અને બદલાશે ઓબીસી અનામતની ફોર્મ્યુલા, સરકાર કરી રહી છે મોટી તૈયારી. જામનગર જિલ્લામાં વધુ એક ખેડૂતે મોત વાલું કર્યું. વરસાદ ખેંચાતા ખેડૂતે પોતાનો જીવ ખેંચી લીધો. રિલાયન્સ મ્યુચ્યુઅલ ફંડ કેસમાં અનિલ અંબાણીને રાહત નહીં, રૂપિયા 1828 કરોડનો ફટકાર્યો દંડ. ડીઆરડીઓ ગેસ્ટ હાઉસ મેનેજર નીકળ્યો પાકિસ્તાની જાસૂસ, આઈએસઆઈએ ગુપ્ત માહિતી લીક કરવા બદલ કરી હતી ધરપકડ. ભારતને ધમકી આપતું અમેરિકા ચીનથી ડરી ગયું, ટેરિફ પર સમયસીમા 90 દિવસ લંબાવી. યાસીન માલિક સહિત 8 આતંકવાદીઓના ઠેકાણા પર રેડ પાડી 35 વર્ષ જૂના નર્સ હત્યા કેસમાં કાર્યવાહી કરી. સૌથી વધુ સરકારી સ્કૂલો મામલે ગુજરાત ટોચના 14 રાજ્યોમાં પણ નહીં અને તંત્રના નીરસ વલણના કારણે 443ને તાળા લાગ્યા. ગુજરાતના ભાજપમાં નેતાઓ ભીડ પણ ભેગી કરવામાં નિષ્ફળ અને તિરંગા યાત્રાની જવાબદારી તલાટીના માથે આવી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.